એ મારા પીછા કપાતા દીકરા, ઓ my.
શું હે બા?
એટલે પોણી લેતા.
નોકર છું તમારો?
નોકર વાળી તું માં પોણી લેતા, તરસ લાગી છે, હું હેડી નહીં ગયો તો.
બા, તમે જેટલા દાડાથી મેં હારા રાખ્યા, તમે જેટલું ખવડાયું પીવડાયું, તોય તમે.
હવે છોકરા લેતા કશું ના હોય એમાં.
બા, તમે રો પરા, તમારા હાથ પગ હજી હાજા છે હો.
પણ મારથી નથી હેડાતું.
નહીં હેડાતું?
ના.
આજ બા પોણી આલું છું.
હા.
પછી કદી કે તો પોણી નહીં આલું કે ખાવાની આલું, ઘેર આવું નહીં રાધું.
એ હો, હવે તો પોણી જ લેતા પેલા.
લેતા આવું.
એ ભગવાન, અમને લઈ લે, આવો કપાતો દીકરો તે આલ્યો છે. અમે ખેતી કરી છે અને આ છોકરા મને ખાવા પોણી નહીં આલતો, શું કરશો હવે? હવે તો ભગવાન લઈ લે.
લે મારા પીછા ડોહલા લે.
તો ઊભો જ કર પેલા મને.
હું ઊભો કરવો પડશે, ઉઠા.
ઊભો કર. અલે એ ઉભો રે, પાલું લે પરું. હાઈ કે જાય છે ઈએ.
પાલું બેખવા.
તો આ વચ્ચે હમું કરશે, હું કર્યું?
કરશે બા, હવે બા જ કરશો, તમે જ કરશો.
અલા મારથી હેડા જ નહીં ભલા, હું જે કરું? અરે આ મારું બુરધલ ને બુરધલ છે. અમે આટલા આટલા હતા એટલે બધું કેટલું કોમ કરતા ને કેટલું કરતા ને.
પેલા ભાઈબંધે ઊંઝો હે ને ભાઈબંધ ના દીકરા કપાતર કોઈને ના મળી, આવા સેવાય નહીં કરતા ભાઈબંધ.
હા.
શું કરે રે?
તમે હોટલી ફરો હો.
પેલા કૂતરો ચડી ઉડી કરડવા. હમણાં એક હમણાં કરડ્યો જ પર કૂતરું, તમારે કૂતરું રહ્યું ને પલાયેલું રહ્યું.
અલા શું કરે? હવે
બીજું બધું સુખ શાંતિ?
અલે અમારા છોકરો કોઈ સેવા કરતો નહીં.
કેમ, ખાવા ખાધું?
શું કરું? ખાવા શું પોણી હાલતું નહીં છોકરો તો.
તો આવા કોઈને ના કપાતા દીકરા જન.
અલા છોકરે એવો પાછો ને તો શું કર, નફટ છે, કોઈ કોમે જ કરતો નહીં, આખો દાડો રખડ રખડ કરે.
હા. અલે પોઠાવાનું રાખો, આ મોટો છોકરો હે ને, મોરે મોરે છોડવાનું રાખો એટલે જીતશે.
અલા ઘણો એ પોઠા મોનતો નહીં, શું કરું હવે મારે?
હા, શી ખબર.
હા, નુગરા નુગરા, તારી સેવા કરી કરીને મરી ગયો, હજી મારી આબરૂ ખોવાશે.
લા, તારા બા થોય, બા હોમું ના બોલાય.
પણ બા, આવા તો બા ના હોય.
પણ તને કોક સેવા કરવી પડે. ઈન પૈસા ઈ તન પૈસા આલી તર તું બિયારણ લાઈન બધું વાવે છે, તે રોટલો તો ખવડાવવો પડે ને.
દરરોજનું હું જ ખવડાવું છું.
ઈ તો સાચી વાત હો.
કશું ખવડાવતું નથી.
પણ આ તો કી માર ભાઈબંધ કે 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 હું તો પોણી નહીં હટાવતા.
કોમ કર કોમ. કોમ કશ આ કરશે.
બા, લાગે.
તો કરો કોમ, કરો કોમ ખેતરમાં હે.
બા. આ. આ.
કર.
ઓ બા, પેલા તમારા બે છોકરા છે ને, એને બોલાવો કી બધું કામ કરવું હોય તો અમારા ઉપર, અને એને બધું આલી જ જેવું છે. કોઈ કોઈને હારા ભલું એટલે એને જ બોલાવે આવી અને અમને તો બોલાવી નહીં.
ઈ તો બે છોકરામાં હાથ લાગે, તું તો એવો પાછો છે.
હું બધું તમને કોમ નહીં કરી આલતો.
અલ્યા, આ તું શું આટલું ખાલી આટલું ખેતર ખાલી આટલું બધું કરે છે?
એ ભાઈબંધ,
તમે ખવડાવે કોણ?
હા.
અલ્લા, પેલા બે તો છોકરા તમને ખવડાવવા નહીં આવતા, ઈ તો ઘરે ને ઘરે બેહી રહ્યા હોય.
ઓ બા, ઓ બા.
હારો બચારો છોકરો હારો છે એટલે તને ખવડાવે છે.
હા.
હા બા, મને તમે શું કહેતા હતા? અમારા ઘરની પંચાયત નહીં કરવાની. તમારા છોકરો નહીં જો એમ કરો પંચાયત.
અમાર છોકરો છે પણ અમાર છોકરા તો અમને ખવડાવે છે. આ તમાર ડોહો તો મરવા પડો હે.
મરવા તો પડી રહ્યો, ચારે મરે.
ભગવાન લઈ લેતા હારું.
તો પણ તારે શું મારો છે?
ઉવે, મરે તો હારું.
મારો હોય તો મારી નાખ.
ભગવાન લઈ લેતા એ હારું.
હા, ગડબન આવ્યું.
ઈ ખબર. ઈ તો એ ભાઈબંધ, આ બંકો તો કાયમના ચોખા ઘીના લાડવા ખાય.
હા.
માર છોકરો લાડવા લઈને આવે કાયમના. તું તો અલા બટાકા ખાવા પાડે હે, શું કરશે તું હે?
એટલે લાડુ શું?
તાર છોકરાને સુધાર.
ચોખા ઘીનું. એટલે ઘી તો તે ભાવે છે કે તે વાંચી ઊંધી વાત તો લો. હવે જાતા રહો.
લા, ઈ તો સાચી વાત, પણ કોક દાડો હાજા થો ને, હાજા થો ને તો કોક દાડો માર ઘરે આવજો, આપણે શીરો બનાવીને ખાવા.
અને અમારે કશું ખાવા હાલતો નહીં. અમે આ શું હાઈ આવી તો જાતા રહ્યા ઉપર.
તો હેડો, હું જવું હે ઘરે, કોમ હે હો.
ઓ બા, એટલે તમારે પંચાયત
હારો.
હા બટી.
કરવાની નહીં આવતી. તમારા ઘરે તમે જીના લાડવા ખો છો.
એ બટી, ચૂપચાપ તું કર કે કોમ એ ભાઈબંધ સમજાય.
કરતો નહીં બીજું કરતો.
તમે શિખર માટીના ઢેખાડા ખાતા હોય તો.
અલા, ઈ તમે ખો, તમાર બાન ખવડાવો.
અમાર બા તો ઘણું ખાઈ ગયા.
આ ભાઈબંધ, તું હેડજી.
એ ભાઈબંધ, આ એ ભાઈબંધ, ભાઈબંધ, મારી
હેડજી. હેડજી.
એ બા,
છોકરી વાત હોભળ.
હેડો ભાઈબંધ.
ભાઈબંધ, મારી વાત હોભળ. તાર છોકરા નેના મોટાનું મોન નહીં રાખતો, સમજાય રાખજે આ ફેર,
એટલે એ
ઓ બા,
નકર હું
હા, તાર છોકરો તું
ઓ બા,
પોઠાવ્યું.
ટેણિયાનું ઊભા રાખે અને મારા છોકરા
ઓ બા, તમાર ટાણીઓ છે ને ઠેડકો તાર પેલો ટેણીયો છે ને ઠેડકો.
હા.
અને નામ શું હે? રમ પેલું.
મણિયો.
હા, મણિયો. એનું ઠેડકું આટલું છે અને લપકા કેટલું કરે છે નાના મોટા.
ઉભું તું મને છે ને હાથીનું ભાઈબંધ.
એ એ એ બાબા.
ભાઈબંધ મોણું છું એટલે નહીં બતાવતો ભાઈબંધ. હેડ હું જઉં હે.
એ આવજે.
એ હો, તું આવજે.
હા, તાર છોકરા મેલડી લાડવા લઈને ગયા.
એ હો.
મેલડી મારે ખાવા હે.
એ હો.
તો આટલી જ છે તે ભૂખ લાગડી છે.
તો બેટા ભૂખ
ભૂખના ઘરેથી માર ખાઈ ખાઈને કહો છો. હમણાં તો ગાધા ઈચ્છું જીના લાડવા.
તું એ થોડા તે તું એ કલાક થઈ ઢેખાડા ખવડાયા હતી લાડુ હાથે.
અમે તમારા છોકરાને કોઈ અમે ભાગા નહીં કે અમે જુઠ્ઠું બોલો. અમે હા છોકરા ખવડા બા, તમને નહીં ખબરા?
ઓવે ખવરાય. આ તાર છોકરો ઢેખાડા ખવડાવતો હશે.
અલા માર બા, માર છોકરો તો કાયમ કાયમ ના કિલો કિલો લાડવા લઈને આવે
મારી નોકરી મારી નોકરી ખાલી બા, મારી નોકરી દઉં ને એ 50,000 પગાર છે.
શું
દરરોજ 20,000 નું મારા બા ખાવાનું લઈને આવું.
મારો છોકરો નોકરી જાય ને 2 લાખ પગાર છે ને કાયમ નો મન 50,000 નું, બે દાડે મન 50,000 નું ખવડાવે છે.
બે દાડા, એક દાડા માટે 20,000 નું. એક દાડા દરરોજ.
આ એક દાડે 20,000 મને.
તમારો છોકરો શીખર કે ઢેખાડા લઈને આવતો હોત 50,000 ના.
ઈ તમાર તો તમે લઈને આવો ઢેખાડા, માર છોકરો કદી ના લઈને આવે. માર છોકરો તો
પૂછાવો તમારા છોકરા બાર બાર પૂછી લો બા.
હા.
હું તમારા માટે જઉં નોકરી તો 20,000 નું કેટલું લઈને આવું?
લાડવા, પીઝા બધું લઈને
આ મારી એક ચોખ્ખી બોલી હોભળો. અંદાડે મારા ભાઈબંધ બેઠા હતા માર ઘરે હો. અચ્છા, ને પર આયા ને માર છોકરો લાડવા લઈને આવ્યો તો ને ભજીયો ને શીરો બધું લઈને આવ્યો, કાજુ બદામ હા આટલી બધી લઈને આવ્યો તો માર માટે. પૂછી લો, અમે બેની બેન કાજુ તો દૂધમાં નાખી કાજુ બદામ.
અલા, બે તો ઢેખાડા ભાજ્યા શું ભાજ્યું? ખાલી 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 ચેપલા ભજીયા હતા, બીજું કશું નતું.
એ ભાઈબંધ, આટલો ફાગ ના હે માર છોકરાનું બોલાવું.
માર બા રે માર બા.
છોકરા બોલે છે.
ઓ બા.
જા.
માર બા રે કદી ભાગતા નહીં.
હા.
તમે ભાગો છો હાલ.
અલા, તમે તમાર બાન સોગન ખવડાવી લો તો આપીન થાય, પૂછી લો.
ખાજુ બા, મારી સોગન.
તારી છોકરા છોકરા લે.
અલા તને
ઢેખાડા પાડું છોકરા.
મારા બા રે મારા બા કદી મારી સોગન જુઠ્ઠી ના ખવાય.
બટી. અલા બટી, તને માઈ નાખો જૂઠી સોગન ખાઈ. માર છોકરાને બોલાવ.
બોલાવો.
એ બટા
છે પેલો મળ્યો છે, બોલાવો.
હું બોલાવીને લઈને આવું.
શું બા પાછા આયા?
બટા, આ ભાઈબંધ રહ્યો ને મારો, ઈ માર ભેગો ને ભેગો રે નુગરો છે, કેટલું ઈ ખાઈ ગયો. આવી બે મુએ દારૂના પૈસા માર માર પાસે કઢાય દારૂના પૈસા. આ તો નુગરો બોલે
એ તું તો મારે અલ્યા એ.
બા, આ તે દારૂ પીધા.
અરે બટી.
બા પડો કે હજી પોલીસ કેસ કરી ગયું.
બટી ઓમ તાકો, અમે તો બાવળિયા પડા રહેતા, દારૂ પીને આખો દાડો ને ભજન બધું માર પૈસાનું લાવતા ને ખાતા ને હારો નુગરો હાલ જૂઠું બોલે.
તો બા, આ બા રહ્યા તો યાર તમે દારૂ પીધા તો મન જમ ના કીધું?
ઈ તો બટી તો ના કેવાય.
બા હેડો હવે તો તમે તાર આ તો નુગરો હે બા.
ઈ તો સાચી વાત, પણ વન સેવા કરજો તો ખમ્માન મજા તન થાય.
કોને હવે સેવા શું કરે, મરવા પડ્યું છે, લખણી લાડુ ખાય છે.
ખમ્માન મજા થાય, હેડો હું જવું હે.
આ ખમ્માન મજા. હેડો હવે ઊભા થો.
કે
ખેતરમાં જ આવું હે.
પણ તું જાગે, હું તો ભૂલ્યો છું.
પછી આપણે દિશા નહીં જવાનું.
તમ દિશા?
દિશા તમને નહીં ખબર?
શું કરે, મને નહીં ખબર.
મારે પેલે જવાનું ફરવા.
આમ.
મને અમારે પેલે નોકરી જાઉં ને દિશા.
હા.
એને કીધું તું અત્યારે ફરવા જવાનું અમારે.
તો તું જા.
પણ હેડો ક્ષેત્રમાં જઈને આવરા.
પછી ઊભો કર.
હા.
આ તું છે સાવડો લા નળી.
એના ઉપર એક જ વાત શીખવા મળે હે કે આવા કપાતર દીકરા કોઈને ના મળી, મા બાપની સેવા કરવી તો ઠેઠ સુધી ખમાન મજા થાય.
જય
જય માતાજી.